હા, જો ના કાંઈ જોવા ના, પાણીપુરી છે. તો હેલો મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ભાવેણાની અંદર, ભાવનગરની અંદર જબરદસ્ત જોવાલાયક બનાવ્યું છે જવાહર મેદાનમાં. તો તમે પણ આવો તો અમે અંદર જઈને બતાવી શું વસ્તુ છે શું નહીં. અમારે વિજયભાઈ, અસ્મિતાબેન અને મારા વાઇફ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો અંદર જઈને બતાડીએ. હેલો મિત્રો, આપણે જો રજિસ્ટર કરાવી નાખ્યું છે અને રજિસ્ટરમાં કાંઈક ને કાંઈક નવી યુનિક વસ્તુ તમને જોવા મળશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો ડાયરેક્ટ અંદર જઈને દેખાડીએ શું છે શું નહીં. તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ ભાવનગરની અંદર. જબરદસ્ત ફરવા લાયક કંઈક સ્થળ બનાવ્યું છે અમારી માટે, ભાવનગરીઓ માટે, અને ફૂલ જબરદસ્ત છે. તમે જુઓ, ફૂલ ફેમિલી સાથે આવ્યા છે વિજયભાઈ અને બધા આવી ગયા. શું કહેવો વિજયભાઈ?
બસ જો ભાઈ, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત મજાનું જો ફૂલ ને એવું બધું છે તો જોવા મળશે. વિડીયો ઠેઠ સુધી પૂરો જોજો તો તમને મજા આવશે એવું છે.
કંઈક નવી નવી યુનિક વસ્તુ છે, તમને જોવા મળશે. હાલો ડાયરેક્ટ જાય. એટલે આ કાંઈક છે ભાવનગરીની મોજ. જો આમ જો ફરવા આવ્યા કે? તો તમે જોઈ શકતા હશો આ વિજયભાઈ. જો શું કહેવો વિજયભાઈ?
બસ મજા મજા છે. જો અમારે
વિજયભાઈનો બ્લોગ ચાલુ છે ને અમારે અસ્મિતાબેન શું કહેવો?
એટલા સરસ મજાના ફૂલ છે અહીંયા તો.
તો હેલો મિત્રો, જો આ કાંઈક છે નવી નવી વસ્તુ, બંને જણા આવેલા છે. શું કહેશ?
અહીંયા મસ્ત મજાના ફૂલ ને એવું છે, સરસ સરસ, જોવા આવો બધા.
તો પધારો. અને અમારા જો આમ હા કે અહીંયા વિજયભાઈને અહીંયા ફરમાઈશના વિડીયો ન બનાવવા મળે હો કે. જો તમે જોઈશો ડ્રોન ઉડે છે. તો હાલો બાકી અંદર જઈએ વિજયભાઈ. આ કંઈક છે મિત્રો, જો ફૂલડા છે અને અમે ફૂલ ફેમિલી સાથે, અમે ટકો, ટકાના મમ્મી છે. જો હું કહીશ?
અહીંયા સરસ મજાના ફૂલ ને એવું છે, મસ્ત મસ્ત છે, ડેકોરેશન મસ્ત છે, આવો બધા જોવા.
અને પધારો મિત્રો, તમે પણ આવો અને સુપર ક્વોલિટી સાથે તમને જોવા મળશે. અને અમારા વિજયભાઈ અને કંઈક ને કંઈક યુનિક વસ્તુ જોવા મળશે, નવી નવી વેરાયટી જોવો તમે. આ કંઈક છે અમારા ભાવનગરમાં.
હિન્દુ હજી ઘણું બધું જોવા.
તો હેલો મિત્રો, કેમ છો ભાવનગર? ભાવનગરની અંદર જબરદસ્ત આયોજન કરેલું છે ગધેડિયામાં, અથવા કે કાઉન્સમાં જવાહર મેદાન. અને અમે ફૂલ ફેમિલી સાથે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ બાજુ બધો બગીચો છે અને કંઈક નવી યુનિક વસ્તુ છે. અને અમે ફૂલ ફેમિલી સાથે, હું ને સેજુ. શું કહીશ, સારું છે કે આમ?
સારું છે.
છે, સરસ સરસ બધું છે.
તો તમે પણ આવો અને કંઈક નવી નવીન વસ્તુ છે અને અમે જોવા આવી ગયા છીએ.
આવો જોવા બધા.
કેમ આખો દી રખડી રખડીને અત્યારે સાંજે આવી ગયા છીએ.
હા, લાવ્યા છે.
અને હાલો તમને બીજું દેખાડીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. અને તમે જોવો છો મિત્રો, કેટલા વીઘામાં આ બધું વસ્તુ કરી નાખ્યું છે. અને જો આ બધા વિજયભાઈ અને અમે ફૂલ ફેમિલી સાથે આવી ગયા છીએ જવાહર મેદાનમાં. અને કેટલા તો ડ્રોન ઉડે છે આમાં, અને સ્ટોલ છે અલગ અલગ વેરાયટીના, તમે જોઈ શકતા હશો. તો આ છે કંઈક મિત્રો, જો ટી શર્ટ તમને 99 રૂપિયામાં છાપીને આપશે. અને અહીંયા કંઈક અલગ અલગ યુનિક વસ્તુ જોવા મળશે. સ્ટેટ બેંકનું છે, આમાં કંઈક છે આમ. મિત્રો, તમે જોઈ શકો ટી શર્ટ લઈને અહીંયા પ્રિન્ટ થઈ જાય છે, ફૂલ એકદમ વ્યાજબી ભાવે.
Our formal fashion journey encompasses
આ છે જો ટાવર છે અને અમારા ફ્લેટેથી આવ્યો છે પવન, યુવરાજનો ભાઈબંધ. હું કહીશ જોવા આવ્યો કે? હવ અમારા રિયાજ જો રાડું નાખે ને ફરતું લોકેશન છે, એકદમ સુપર દસ્ત લોકેશન છે. અને જુઓ, અને જુઓ અમારા વિજયભાઈ. આ કાંઈક છે ભાવનગરની મોજ હો. ભાવનગરમાં પહેલી ફેરે આવ્યું. હું કે પવન, મજા આવી કે? હે, બહુ મજા આવી. કોણ કોણ આવ્યું? એવું છે એમને. તો આ કાંઈક વસ્તુ છે ને હજી તમને અમે દેખાડશું. હેલો મિત્રો, કેમ છો? ભાવનગરમાં જબરદસ્ત આવું કાંઈક લોકેશન છે ભાવનગર ભાવણી નગરીમાં, તમે પણ આવો. અને સુપર ટાવર છે અને બાજુમાં અલગ અલગ નામના સ્ટોલ લાગેલા છે અને પબ્લિક તો ફૂલ ભીડ છે. અને ચોક્કસ તમે પધારો. અમારા રીયુભાઈ વાહન વાહે આવે છે, તો કાંઈક આવું છે. અને રોબોટ કી સર્જરી કેપિલની હોસ્પિટલ છે અને કાંઈકનું કાંઈક આમ સ્થળ જેવું થઈ ગયું છે ભાવના નગરીમાં અને જબરદસ્ત ફરવા લાયક છે. અને તમે પણ પધારો અને કંઈક નવી નવી યુનિક વસ્તુ જોવા મળશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તમને બીજું દેખાડીએ. આ છે મિત્રો ભાવનગરની મોજ હો. એક ફેરી તો આવવું જ પડે બહાર રહેતા હોય ને ભાવનગરમાં. તો હેલો મિત્રો, અમારા વિજયભાઈ ને કાંઈક પૂછી, હું લેવા આવ્યા વિજયભાઈ તમે?
હા, જો અહીંયા અત્યારે ફરવા આવ્યા છીએ ને મસ્ત મજાનું જોવાનું મસ્ત લોકેશન છે અને બધું શું કહેવાય મસ્ત મજાના સ્ટોલ ને એવું લાગેલું છે. એફિલ ટાવર છે, પવન ચક્કી છે અને ઘણા બધા સ્ટોલ ને એવું બધું છે અને મસ્ત જગ્યા થઈ ગઈ છે. આમ લાગે કે આમ ભાવનગરમાં હરિયાળી આવી ગઈ હોય એવું લાગે છે.
તો તમે પણ મિત્રો પધારો, જબરદસ્ત. ના ભીડ તો અંદર બહુ ભીડ છે, છોકરાને લીધે કઈ અંદર ગયા નથી અમે. જો ને કંઈક ને કંઈક વસ્તુ જોવા મળશે યુનિક. ને અમારા વિજયભાઈ,
હા, આમાં તમે જોઈ શકતા છો ટ્રાફિક એટલું બધું છે કઈક.
બેહવું છે ને હજી?
હા, કેટલું બધું ટ્રાફિક છે અને બધા જોવા પધારેલા છે એવું છે. અને તમે જોઈ શકતા હશો. હાલો થોડાક આગળ જઈએ, હજી ઘણું બધું છે, વિઝિટ કરાવી તમને.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ફૂલ વિડીયો આવવાનો છે. આમ શું છે કે પાણી બાણી પૂરીનો પ્રોગ્રામ છે કે વિજયભાઈ?
હવે પાણી પાણી પૂરી નો પ્રોગ્રામ તો હવે આગળ જાય પછી ખબર પડે શું શું છે અંદર એમ.
તો આવી કંઈક વસ્તુ છે, જો તમે જોઈ શકતા હશો.
જો કંઈક નાસ્તા પાણીની વ્યવસ્થા હોય તો નાસ્તો બાસ્તો કરતા આવીએ.
અને
અહીંયા તો બધા અલગ અલગ સ્ટોલ લાગેલા છે એવું છે, બધી વસ્તુ મળે છે.
આ છે ભાવનગર ભાવેણા નગરી, એકદમ સુપર ક્વોલિટી સાથે પધારો અને વિડીયોમાં જોજો. મસ્ત મસ્ત બ્લોગ આવવાનો છે આપણો ભાવનગરનો.
હા
અને હાલો અંદર જઈને કંઈક દેખાડીએ. આ છે ખટારાનું કંઈક ઓલું બોડું નીકળે ને એ છે, અહીંયા મૂકી દીધું. કઈ નહીં, ભાવનગરમાં નવું જોડાયું છે અમારા વિજયભાઈ.
હા હા ભાઈ, આ કન્ટેનર કહેવાય છે, કન્ટેનર.
હા જો ના કાંઈ જોવા ના, પાણીપુરી છે, ખાવી છે પાણીપુરી ખાવી? આ છે મિત્રો અમારું ઝીણું ઝીણું ટેણિયું અને અમે આવી ગયા છે એ ટેણિયાને લઈને ફરવા કાબડા. તો જોજો વિડીયોમાં અને કંઈક નવી નવી યુનિક વસ્તુ જોવા મળશે. જો અમારા વિજયભાઈ એમ કે અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા હાલો, તો હાલો ના જાય. ડુંગળીના માળા હોય ને એવું કંઈક છે. જો અમારે મફત મળે ત્યાં.
देखने आते हैं लोग, देखने का देखो लंबी जाते।
બા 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 બા. તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને અમે હવે નીકળી ગયા છીએ. કેમ અમારે પ્રિન્ચુભાઈ ને જો પ્રિન્ચુની મમ્મી, રિયાઝ ના ગેટ છે અને અમારે વિજયભાઈ શૂટિંગ ઉતારે છે પાછળ. તો હાલો મિત્રો, તો ડાયરેક્ટ નીકળી જઈએ આપણે અત્યારે. મસ્ત મસ્ત સુપર. સો આ કંઈક છે વસ્તુ નવીન ભાવનગરની અંદર. તો પંખા ફરે ફાસ. તો હાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સાથે અમે વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપી દઈશું. જય મોગલ, જય રામાપીર ને જય માતાજી.